તો મિત્રો, મસાલા મિલ્ક રેડી કરી લઈએ. તો ચાલો આપણે એને તૈયાર કરીએ. એની માટે મેં અહીંયા આગળ 500 ml દૂધ લીધેલું છે. એની સાથે લીધા છે સૂકા મેવા છે, પિસ્તા, કાજુ, બદામ, ઇલાયચી, કેસર અને મિલ્ક પાવડર છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એની માટે સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરવા મૂકી લઈશું અને આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે બધા ડ્રાયફ્રૂટ્સ ભેગા કરી અને એને પાવડરમાં તૈયાર કરી લઈશું. પણ એને આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે, એકદમ ઝીણું નથી પીસવાનું, કકરું રાખવાનું છે. હવે જો આપણું દૂધ પણ ગરમ થઈ રહ્યું છે તો આ સ્ટેજ પર આપણે લગભગ 3 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, કારણ કે આપણે અહીંયા આગળ એકદમ ગળ્યું નથી બનાવવાનું, સ્લાઇટ સ્વીટનેસ આવે એટલું જ રાખવાનું છે. એટલા માટે આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે અને એક સાઈડે આપણો પાવડર પણ પીસાઈને રેડી થઈ ગયો છે. તો આપણે અહીંયા આગળ પાવડર એડ કરીશું. જો આ રીતે કકરો રાખવાનો છે, લગભગ 3 ચમચી જેટલો પાવડર એડ કરીશું. પાવડરમાં કેસર છે જ, એટલે આપણે જ્યારે એડ કરીશું તો કેસરનો કલર પણ ધીરે ધીરે ગરમ થશે એટલે રિલીઝ થશે અને સરસ લાગશે. હવે મિલ્ક પાવડર એડ કરીએ છીએ. લગભગ 2થી 3 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. મિલ્ક પાવડર એડ કરવાના લીધે શું થશે કે આપણા મિલ્ક દૂધમાં જે આ મસાલા દૂધ છે એમાં ક્રીમીનેસ પણ બહુ સરસ આવશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવશે અને આપણું દૂધ પણ એકદમ થીક લાગશે. તો હવે આપણું દૂધ જો તમે જોઈ શકો છો ને ગરમ થઈ ગયું છે. હવે લગભગ 2થી 3 મિનિટ સુધી એને સરસ રીતે ઉકળવા દઈશું. 2થી 3 મિનિટ ઉકળી જાય એટલે આપણું દૂધ એકદમ રેડી છે. તો ચાલો એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે જો તમે આ રીતે કુલ્લડ વાપરશો તો સર્વ કરવાની પણ મજા આવશે અને પીવાની પણ મજા આવશે. Thank you.